महाराज जी, आज कार्यक्रम में शिलान्यास किया।
હા, શિલાન્યાસ કરી દીધા છે અને ગોરક્ષ પીઠ અને મહાકાલીનું મંદિર અને શિવ પંચાયતન મંદિરનું નિર્માણ થાય છે. આપણા ગુજરાત માટે સારી યોજના છે. ભગવાન भगवान के मंदिर से क्या उद्देश्य होता है? हमारा तन मन धन सब कुछ पवित्र होता है, तो इसलिए मंदिर और स्थान, धर्म स्थान, इनमें धर्म और ब्रह्म की सत्ता विद्यमान होती है।
મહારાજ
तो धर्म को जानने के लिए તમારી જો આવનારી પેઢી છે યા ક્યાં જશે? મંદિર હોય તો જાય ને, સ્થાન હોય તો જાય. મહાત્મા હોય, સંત હો, ગ્રંથ હો, પંથ હો, તો એના અનુકરણ કરવા માટે એક માર્ગ દર્શન થાય છે. બરાબર? ચાલ, સર્વે ભવંતુ સુખિના.
તો જીવાપુરામાં મહત્વનો દિવસ અને શિલાન્યાસ, અ, શું કહેશો?
ચોક્કસ ભગવાન ગુરુ ગોરક્ષનાથજીની અસીમ કૃપાથી અને એમના જ પ્રેરણાથી આ જીવાપુરાની પવિત્ર ધરા ઉપર ભગવાન ગુરુ ગોરક્ષનાથજીનો ભવ્ય અને દિવ્ય મંદિરનો આજે શિલાન્યાસ છે અને એમાં શિલાન્યાસમાં પરમ પૂજ્ય જગતગુરુ શ્રી શંકરાચાર્યજી મહારાજ છે. અમારા નાથ સંપ્રદાયના રાજસ્થાન અલવરના એમએલએ અને અમારા અસ્તલ બોર રોહતક હરિયાણા જો પીઠ છે બાબા મસ્તનાથ, એમના મહંત શ્રી યોગી બાલકનાથજી મહારાજ, એના કરકમલો દ્વારા આજે ભવ્ય અને દિવ્ય ભગવાન ગુરુ ગોરક્ષનાથજી મંદિરનો શિલાન્યાસ થવાનો છે.
બાપુ, સાથે એકસો આઠ કુંડી મહારુદ્ર યાગ.
આ ચોક્કસ અહીંયા તો પ્રોગ્રામ ઘણો છે. પૂજ્ય મા કનકેશ્વરી દેવીજીના મુખેથી શ્રીમદ ભાગવત કથાનો સતત પ્રવાહ ચાલી રહ્યો છે. સાથે સાથે એકસો આઠ કુંડી યજ્ઞ જો મહારુદ્ર યજ્ઞ થઈ રહ્યો છે અને આપે જુઓ છો ખૂબ મોટી સંખ્યામાં સંતો પધારી રહ્યા છે. મોટી સંખ્યામાં અહીંયા ધર્મની અનુસરણ કરવાવાળી, ધર્મ લાગણીઓની સાથે લઈને આવવાવાળી જનતા ખૂબ અહીંયા આવી રહી છે. ભોજન પ્રસાદ ચાલી રહ્યો છે. સતત બે તારીખથી આના નવ તારીખ સુધી આ ભવ્ય અને દિવ્ય પ્રોગ્રામ સતત ચાલી રહ્યા રહેવાનો છે.
महाराज जी, आज दिव्य जो शिलान्यास का कार्यक्रम हुआ है और देत्रोज के जीवापुर में भव्य आयोजन।
देखिए, मैं तो इस पवित्र भूमि को नमन करता हूँ, जियापुरा के एक एक वासी को, एक एक नागरिक को नमन करता हूँ कि जिनका इतना अद्भुत और इतना सुंदर और स्वच्छ भक्ति भाव है, जिसके माध्यम से हमारे नाथ संप्रदाय के योगी देवनाथ बापूजी के शिष्य योगी बालकनाथ जी ने और उनके भक्तजनों ने मिलकर इतने बहुत ही अलौकिक और दिव्य कार्यक्रम का आयोजन किया है। और मैं आपको ये बता देना चाहता हूँ कि ये ऐसी सुंदर व्यवस्था ऐसा मानो ये अनुभूति होती है कि जैसे कि मैं अभी दो दिन पहले कुंभ से आया हूँ और यहाँ आकर ऐसे पुनः ऐसी अनुभूति होती कि मैं अभी कुंभ में ही हूँ। कुंभ की इस पवित्र भूमि, प्रयाग की पवित्र त्रिवेणी के संगम पर ही हूँ। ऐसी व्यवस्था है, ऐसी व्यवस्था वहाँ और ऐसी व्यवस्था यहाँ। इसी प्रकार से बड़े बड़े पांडाल और बड़े बड़े यज्ञशालाएँ, कथा के बड़े बड़े पांडाल और भोजन इत्यादि की व्यवस्थाएं बिल्कुल यथार्थ रूप है। और ऐसा सुंदर आयोजन आप सब ने मिलकर किया है। और महायोगी गुरु गोरक्षनाथ जी के मंदिर का आज भूमि पूजन हुआ है, शिलान्यास हुआ है। इसके लिए भी मैं समस्त भक्तजनों का अभिनंदन करता हूँ और योगी बालकनाथ जी का उनका भी अभिनंदन भी करता हूँ और बहुत शुभकामनाएं भी कि सभी भक्तजनों के कल्याण के लिए, इस पूरे क्षेत्र के उत्थान के लिए उन्होंने ये सनातन धर्म को स्थापित करने का एक देवालय का निर्माण कर और हमारे सनातन धर्म के अंदर सभी व्यक्तियों को एक स्वरूप में सबको साथ लेकर आगे बढ़ने का और सबके जीवन को उदारने का काम उन्होंने अपने इस संन्यास परंपरा के माध्यम से, गुरु गोरक्षनाथ जी की परंपरा के माध्यम से किया है। और बहुत ही अच्छा और बहुत ही सुंदर कार्यक्रम है। पुनः आपके बीच में आने का मन है और पुनः आएंगे भी। और आप सबको बहुत शुभकामनाएं, सभी भक्तजनों को शुभकामनाएं।
વ્યક્ત કરું છું.
તો આજે જીવાપુરા ખાતે ભવ્ય દિવ્ય કાર્યક્રમ, કયા કયા મહેમાનો આવ્યા હતા અને શિલાન્યાસ થયો?
આજે વિશેષ આનંદની વાત એ છે કે આપણા એ વિરમગામ વિધાનસભાના દેત્રોજ તાલુકાના જીવાપુરાના પાદરે ભગવાન શિવ ગોરક્ષનાથનું ભવ્ય મંદિરનો શિલાન્યાસ થયો છે. આવા શુભ પ્રસંગે આપણી દેત્રોજની પવિત્ર ભૂમિને વધુ પવિત્ર બનાવવા માટે શંકરાચાર્ય શારદાપીઠથી વિશેષ પધાર્યા હતા. એમના આશીર્વાદે, એમના હસ્તે શિલાન્યાસ થયો છે. સાથે જ ગોરક્ષનાથ પીઠ, જે નાથ સંપ્રદાયનું ખૂબ મોટું વિશાળ પીઠ છે, ત્યાંથી યોગી બાલકનાથ બાપુ પણ વિશેષ અહીંયા પધાર્યા છે અને યોગી બાલકનાથ બાપુ રાજસ્થાનના ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય પણ છે. સાથે જ મહામંડલેશ્વર એક હજાર આઠ પરમ પૂજ્ય કંકેશ્વરી દેવીના પરમ મુખે આપણને અહીંયા રસપાન પણ મળી રહ્યું છે. એટલે ખૂબ અનેક સાધુ સંતો, દરેક સમાજના સાધુ સંતો, દરેક સંસ્થાઓ સાથે જોડાયેલા લોકો આ ભવ્ય શિલાન્યાસમાં અહીંયા પધાર્યા હતા અને વિરમગામની ભૂમિને અને આ દેત્રોજની ભૂમિને પવિત્ર બનાવી છે.
Okay, thank you.
સાહેબ, આજે દેત્રોજની જીવાપુરાની ધરા પર આવ્યા છો, શું કહેશો?
આજે આપણને સૌને આનંદ છે કે જીવાપુરા દેત્રોજ પાસે કડીની નજીક એવા પવિત્ર સ્થાનમાં અહીંયા ગોરક્ષા મંદિરનું આયોજન કરવામાં આવ્યું છે. આજે એનો શિલાન્યાસ છે અને આ શિલાન્યાસમાં દ્વારકાધીશથી પીઠાધીશ્વર જગતગુરુ પરમ પૂજ્ય શંકરાચાર્ય મહારાજજી ખાસ પધાર્યા. એમના વરદ હસ્તે શિલાન્યાસ થયો અને સાથે સાથે રાજસ્થાનથી પૂજ્ય બાલકનાથજી, જેઓ નાથ સંપ્રદાયના ખૂબ મોટા દ્વિતીય નંબરના યોગીજી પછીના મારી સમજ પ્રમાણે સંત છે, બાલકનાથજી પણ અહીંયા પધાર્યા છે અને પૂજ્ય કનકેશ્વરી દેવીજીની પણ અહીંયા કથાનું આયોજન કરવામાં આવ્યું છે અને એનો લાભ પણ હજારો ભક્તો, વડીલો, માતા બહેનો દરરોજ મેળવે છે. અને સાથે સાથે અહીંયા બાબાજીના આશીર્વાદથી જે મંદિરનું નિર્માણ થવાનું છે એમાં ગોરક્ષકનાથ ભગવાન, શિવ પરિવાર ભગવાન અને માતાજીનું અહીંયા પ્રતિષ્ઠા થવાની છે. અને આ ભવ્ય મંદિર, ભવ્ય આશ્રમ અને સેવાના અનેક સ્થાનો અહીંયા જે નિર્માણ થશે એમાં બધા જ પૂજ્ય સંતશ્રીઓ આશીર્વાદ આપવા માટે સમગ્ર ભારતમાંથી પધાર્યા છે અને અનેક ભક્તો પણ અહીંયા આવ્યા છે અને બધાએ અહીંયા સહયોગ કર્યો છે. ત્યારે સ્વાભાવિક આ જીવાપુરા ગામ દેત્રોજ અને કડીના ત્રિભેટે આજે સુંદર મંદિર નિર્માણ થશે. અહીંયા ગૌ સેવા પણ થશે, અન્ન ક્ષેત્ર પણ થવાનું છે, બીજી પણ અનેક ધાર્મિક સેવાઓ આપવાની છે, સામાજિક સેવાઓ આપવાની છે. ત્યારે સનાતન ધર્મનું એક આ મુખ્ય કેન્દ્ર બને એવું આપણે બધા ઈચ્છીએ છીએ. અને કડીથી પણ અમે બધા અનેક ભક્તો અહીંયા આવ્યા છીએ અને પૂજ્ય મહારાજશ્રીના બાપજીના અથાગ પ્રયત્નોથી આ મંદિરનું નિર્માણનું કામ હવે શરૂ થશે અને આવનારા સમયમાં ભવ્ય નિર્માણ અહીંયા મંદિરનું પૂરું થશે અને હજારો ભક્તો દર વર્ષે એનો લાભ લેશે. એનો અમને સૌને અને આપણને સૌને આનંદ છે.